કોઠારા ગામના કેસા નાનજી મેરિયાએ પોતાની દીકરીના અપહરણની ફરિયાદ કોઠારા પોલીસને લખાવી હતી, પણ કોઈ અસરકારક કાર્યવાહી ન થતાં આજે કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ.
કોઠારા પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર એકત્રીસ ઓબ્લિક અઢારથી કેસા નાનજી મેરિયાએ પોતાની દીકરીને હરિયાણાનો શખ્સ ભોળવી ઉઠાવી ગયો છે. આ છોકરી સગીર હતી. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પણ પોલીસને આપેલ છે, છતાં આ અનુસૂચિત જાતિ દીકરીને બચાવવા કોઠારા પોલીસે અસરકારક કામગીરી કરી નથી તેવું આવેદનપત્ર આપવામાં આવેલ છે.
મારું નામ કેસાભાઈ કેસાભાઈ નાનજી, કોઠારાથી આવ્યા છે.
કયા ગામથી આવો છો? શું પ્રશ્ન છે તમારો?
છોકરીનો પ્રસંગ છે, વીસ તારીખની છોકરી નીકળી ગઈ પોલીસ સ્ટેશન, તો પછી છોકરી ગુમ થઈ ગઈ પોલીસે ગુમ કોઠારા પોલીસ સ્ટેશન. તો અમે ગયા, પછી એવું છોકરી સાહેબ કીધું કે છોકરી આવશે તમને જાણ કરશું, બરાબર. અમે પછી કલાક બે કલાક અહીંયા વાત જોઈ, પછી પોલીસવાળા પછી મહિલા મંડળમાં મૂકી આવ્યા, એટલે ખબર ન જાણ કે એને મૂકી આવ્યા. અરે બે મહિના થઈ ગયા, છોકરી હવે પતો નથી ક્યાં ગુમ કરી નાખ્યા પોલીસવાળા.
આજે શું કર્યું તમે?
આજે કલેક્ટરમાં ગયા હતા તો એવું કીધું અમે જાણ કરશું.
પછી તમે બીજે ક્યાં ગયા હતા?
પછી આપણે કલે આપણે અહીંયા પીએચસી આ આ ડીએસપી સાહેબ કને ગયા હતા, તો એ કીધું છોકરાનું ધરપકડ કરશું, છોકરી જડી જડી જશે, એ બધું પ્રાર્થના કરશું છે બસ.
ડીએસપી. તમને સંતોષ છે બધી બાબતોથી?
હા, બધું સંતોષ છે, હા સંતોષ છે, બરાબર.
એ રીતે એક ગરીબ પરિવારની અનુસૂચિત જાતિના પરિવાર ન્યાય માટે ભટકે છે.
અરે, આ કુર્તીનો શું ભાવ?
One fifty nine madam.
અને આ shirt?
One fifty nine.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ વન ફિફ્ટી નાઇન જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર વન ફિફ્ટી નાઇન રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.